ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળતા ખેડૂતોની હાલત કફોડી. બનાસકાંઠા જિલ્લાના ભીલડી પંથકમાં મગફળીનો પાક લેવામાં અથાગ મહેનત કરનાર ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળી રહ્યા છે. સરકાર દ્વારા મગફળીનો ભાવ રૂપિયા 1456 પ્રતિ 20 કિલો જાહેર કરવામાં આવ્યો હોવા છતાં માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માત્ર રૂપિયા 700થી 1100 સુધીનો ભાવ જ મળી રહ્યો છે. હાલમાં થયેલા કમોસમી વરસાદને કારણે મોટી માત્રામાં મગફળી ભીની પડી ગઈ હોવાથી વેપારીઓ તેના ભાવ વધુ ઘટાડી દીધા છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો જણાવે છે કે મગફળીના ખેતીમાં ખર્ચ વધી ગયો, બીજ, ખાતર, મજૂરી અને સિંચાઈનો ભાર વધ્યો, પણ પાકો વેચતા વખતે યોગ્ય ભાવ ન મળતા ખેડૂત આર્થિક સંકળામણમાં ધકેલાઈ રહ્યો છે. આ અંગે ભીલડી માર્કેટ યાર્ડમાં આજરોજ ભીલડી માર્કેટ યાર્ડ ખાતે હરાજી કરતા તમામ વેપારી સાથે બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા મીડિયા સેલ ઇન્ચાર્જ નારણભાઈ જોશી દ્વારા વેપારીઓ સાથે મિટિંગ યોજાઈ, જેમાં વેપારીઓને ખેડૂતોને મગફળીના ભાવ કઈ રીતે ઊંચા મળે તેના માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. ભીલડી માર્કેટ યાર્ડ ખાતે મળેલી મિટિંગમાં વેપારી આગેવાનોએ બાંયધરી આપી કે અમે ખેડૂતોનું હિત એ અમારું હિત, તે રીતે ઊંચો ભાવ મળે તે રીતે અમે ઉપર મિલોમાં પણ ઊંચા ભાવ મળે તે રીતે પકડ પકડી ખેડૂતોને સારો ભાવ અપાવવાનો પ્રયત્ન કરીશું. સ્થાનિક ખેડૂતોએ સરકારને માંગ કરી છે કે સરકાર દ્વારા ખેડૂતોને માર્કેટ યાર્ડમાં મગફળીના યોગ્ય ભાવ મળે તેવા પ્રયાસો કરવામાં આવે. સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળે. ખેડૂતોના આર્થિક ભવિષ્ય બચાવવા માટે યોગ્ય નીતિગત પગલાં લેવાનો સમય હવે આવી ગયો છે. જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતની હાલત વધુ દયનીય બની રહેશે.